સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ શ્રી અનિતાબેન પટેલ news for India માધ્યમથી નગરપાલિકાના કર્મચારીઓ તથા પાલિકાના સદસ્યો તથા સંગઠનના હોદ્દેદારો તથા શહેરના તમામ નાગરિકોને મારા વતી અને મારા પરિવાર તરફથી દીપાવલીની હાર્દિક શુભેચ્છા અને નૂતન વર્ષાભિનંદન પાઠવું છું.
વાત કરીએ જામનગરની, તો જામનગરમાં શંકરાચાર્યજીના માર્ગદર્શન હેઠળ ચાલતા તક્ષશિલા સંકુલમાં દ્વારકા પીઠના પૂજ્ય સદાનંદ સરસ્વતીજી મહારાજ પધારતા ટ્રસ્ટીઓ અને લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. થોડા સમય માટે તેઓએ જામનગરની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ થોડીવારમાં તેઓ રવાના થયા હતા. દરેડ ખાતે આવેલા તક્ષશિલા સંકુલમાં શંકરાચાર્યજીના શિષ્ય નારાયણ નંદજી મહારાજ પણ તેમની સાથે હતા. આમ લોકોએ શંકરાચાર્યજીના દર્શનનો લાભ લીધો હતો.
આબલુણ ગ્રામ પંચાયતના સરપંચ દલસાબેન ઠાકોર તથા કાંકરેજ તાલુકા ભાજપ ઉપપ્રમુખ દાનસુખજી કપૂરજી ઠાકોર તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.